નમસ્કાર મિત્રો, Pro Gujarati ચેનલમાં હું આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે પાકિસ્તાનના કારણે કાશ્મીર જેટલા જ વિવાદિત બનેલા એવા ગુજરાતના એક નાનકડા શહેર જૂનાગઢનો ગૌરવશાળી ઇતિહાસ જાણીશું. દેશને આઝાદી મળ્યાના માત્ર 2 જ મહિના થયા હતા. એ વચ્ચે એક વિમાન પાકિસ્તાન જતું હતું, પણ એ કોઈ સામાન્ય વિમાન નહોતું. તેની પાછળના ભાગમાં હીરાજડિત બક્સાઓ હતા કે જેમાં સોના, ચાંદી અને ખૂબ જ કિંમતી હીરા અને ઝવેરાત ભર્યા હતા. વચ્ચે રંગમંચના કલાકારો બેઠા હતા અને આગળની સીટ પર એક નવાબ પોતાની બેગમો સાથે બેઠો હતો. પણ સૌથી અજબની વાત એ છે કે આ વિમાનમાં સેંકડો કૂતરાઓ પણ હતા. હા, સાચું સાંભળ્યું, સેંકડો કૂતરાઓ. મિત્રો, વિષય ખૂબ જ રસપ્રદ અને માહિતીસભર થવાનો છે, તો શરૂઆત કરીએ તે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો. વાતની શરૂઆત થાય છે 15મી ઓગસ્ટ 1947થી. આ દિવસ ભારતના ઇતિહાસનો સૌથી મોટો દિવસ હતો. બ્રિટિશ શાસનના 200 વર્ષ પછી આખરે ભારતે સ્વતંત્રતા મેળવી, પરંતુ એ દિવસના થોડાક કલાકો પહેલાં જ, એટલે કે 14 ઓગસ્ટે પાકિસ્તાન એક અલગ દેશ તરીકે જન્મી ચૂક્યો હતો. મુસ્લિમો માટે પાકિસ્તાન અને હિન્દુઓ માટે હિન્દુસ્તાન. ભારત આખું આનંદ અને ઉત્સાહમાં ડૂબેલું હતું. લોકો રસ્તાઓ ઉપર નાચી રહ્યા હતા, ત્રિરંગો ફહેરાઈ રહ્યો હતો અને સૌના ચહેરાઓ ઉપર એક જ ખુશી હતી, આઝાદી મળી ગઈ. પણ એ જ દિવસે ત્રણ રિયાસતોના રાજાઓ હજુ પણ ગૂંચવણમાં હતા: કાશ્મીર, હૈદરાબાદ અને જુનાગઢ. ત્રણેય પાસે ત્રણ પસંદગી હતી: તેઓ ભારતનો ભાગ બને અથવા પાકિસ્તાનમાં જોડાય કે સ્વતંત્ર રહે. અને આ પસંદગીથી જ ભારત અને પાકિસ્તાન વચ્ચે રાજકીય શતરંજની શરૂઆત હતી. હૈદરાબાદ 82,000 ચોરસ માઇલમાં ફેલાયેલું હતું, 1 કરોડથી વધુ વસ્તી ધરાવતું હતું, જ્યાં 85% હિન્દુઓ હતા, પર રાજ કરતા હતા મુસલમાન નિઝામ, જે પાકિસ્તાનમાં જોડવા માટે અડગ હતા. કાશ્મીર એક સ્વર્ગ સમાન ભૂમિ, જ્યાં રાજા હરિસિંહ હિન્દુ હતા, પરંતુ પ્રજા મુખ્યત્વે મુસ્લિમ હતી. રાજા કહેતા હતા, હું ન ભારતનો ભાગ બનીશ ન પાકિસ્તાનનો, હું સ્વતંત્ર રહીશ. અને એ વચ્ચે એક નાનું પણ ખતરનાક રાજ્ય હતું, જુનાગઢ. એમ કહેવાય કે શતરંજના બોર્ડ પરનું એક એવું પ્યાદું કે જે આખી બાજી પલટી શકે. તે વખતે જુનાગઢ પર રાજ હતું નવાબ મહાબત ખાન ત્રીજાનું, જે બાબી વંશના હતા. બાબી વંશ એટલે અફઘાનિસ્તાનથી આવેલ મુસ્લિમ શાસકો કે જેમને મુગલોની મદદથી રિયાસત મળી હતી. આ નવાબ પોતાના શોખ અને જીવનશૈલીથી ખૂબ જ ચર્ચામાં હતા. નવાબનો તેમના પાળેલા કૂતરાઓ માટેનો પ્રેમ કંઈક અજીબ હતો. એવું કહેવાય છે કે મહાબત ખાન પાસે 800 જેટલા કૂતરા હતા. દરેક માટે એક અલગ નોકર, દરેક કૂતરા માટે અલગ રૂમ, મનપસંદ ભોજન અને શાનદાર જીવન. જો કોઈ કૂતરો બીમાર પડે તો એનું ઈલાજ અંગ્રેજ ડૉક્ટર કરતો અને મરી જાય તો તેને રાજકીય વિધિથી દફનાવવામાં આવતો હતો.
અને એક દિવસનું રાજકીય શોક પણ પાડવામાં આવતું. એક વખત તો નવાબ સાહેબે પોતાના બે કૂતરાઓની શાહી શાદી પણ કરાવી હતી. આખું જૂનાગઢ દુલ્હનની જેમ સજાવવામાં આવ્યું હતું. આ કૂતરાઓના લગ્નમાં 22,000 રૂપિયા ખર્ચાયા, જે આજના સમયમાં લગભગ 2.5થી 3 કરોડ જેટલા થાય. આપણે કલ્પના કરી શકીએ કે જો કૂતરાના લગ્નમાં આટલો ખર્ચો હોય તો નવાબની પોતાની જિંદગી કેટલી વૈભવી હશે. નવાબ વ્યક્તિગત રીતે ખૂબ જ શોખીન હતા, પરંતુ રાજકારણમાં તેમને રસ ન હતો. 17 સપ્ટેમ્બર 1947એ ભારત સરકારને ખબર પડી કે જૂનાગઢ નવાબ મહાબત ખાન પાકિસ્તાનમાં જોડાવાની તૈયારી કરી રહ્યા છે. વાત જાણે એમ છે કે મોજ શોખમાં ડૂબેલા નવાબને રાજ્ય કારભારની પરોજણમાં પડવાનો કોઈ જ રસ નહોતો. તેથી તેમના દીવાન શાહનવાઝ ભુટ્ટો બધો કારભાર સંભાળતા હતા. ભુટ્ટો, હા, એ જ કુટુંબ જે બાદમાં પાકિસ્તાનમાં પ્રખ્યાત બન્યું. પાકિસ્તાનના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી બેનઝીર ભુટ્ટોના દાદા એટલે શાહનવાઝ ભુટ્ટો. શાહનવાઝ ભુટ્ટો પાકિસ્તાનના સ્થાપક મોહમ્મદ અલી જિન્નાના ખૂબ જ નજીકના સાથી હતા. આથી જ શાહનવાઝ ભુટ્ટોએ નવાબને સમજાવ્યું કે પાકિસ્તાન એ તમારું કુદરતી ઘર છે અને ત્યાં જોડાઈ જવું એ ઇસ્લામની જીત છે. તે સમયે નવાબ યુરોપમાં ફરવા ગયા હતા, પરંતુ પરત આવ્યા પછી ભુટ્ટોના દબાણમાં આવીને તેમણે એક ઐતિહાસિક ભૂલ કરી. નવાબે જાહેરાત કરી, જૂનાગઢ હવે પાકિસ્તાનમાં જોડાય છે. પંડિત જવાહરલાલ નહેરુ અને સરદાર વલ્લભભાઈ પટેલ બંને માટે આ અચાનક નિર્ણય એ મોટો આંચકો હતો, કારણ કે જૂનાગઢ ગુજરાતમાં આવેલું હતું, જ્યાંની 80%થી વધુ જનતા હિન્દુ હતી, તો પછી એ પાકિસ્તાનમાં કેવી રીતે જોડાઈ શકે? સરકારે તાત્કાલિક તપાસ શરૂ કરી. તે સમયના ગૃહ મંત્રાલયના સચિવ વીપી મેનનને આ મામલો સોંપવામાં આવ્યો. તે વખતના જૂનાગઢનું સ્થાન અને સ્થિતિનું મહત્ત્વ જાણવું એ આપણા માટે જરૂરી છે. જૂનાગઢ એ કાઠિયાવાડનું એક નાનું પણ સમૃદ્ધ રાજ્ય હતું. લગભગ 337 ચોરસ માઇલ વિસ્તારવાળું. 1941ની ગણતરી મુજબ ત્યાંની વસ્તી આશરે 70,000 જેટલી હતી, જેમાં મોટાભાગના હિન્દુ હતા. સરદાર પટેલ અને નહેરુ બંનેને આ નિર્ણય ખટક્યો. કારણ સ્પષ્ટ હતું. જૂનાગઢનું ભૌગોલિક સ્થાન પાકિસ્તાનથી સંપૂર્ણપણે અલગ હતું. જો પાકિસ્તાન ત્યાં કબજો કરે તો તે ભારત માટે મોટી સુરક્ષાની મુશ્કેલી ઊભી કરી શકે. માઉન્ટ બેટન સાથે બેઠક બોલાવવામાં આવી. આ બેઠકમાં ચર્ચા થઈ કે જો ભારત જૂનાગઢમાં સૈન્ય મોકલે તો પાકિસ્તાન કાશ્મીર મુદ્દે એવો જ દાવો કરી શકે, કારણ કે ત્યાં મુસ્લિમ બહુમતી છે, અને તેથી જ તરત જ સૈન્ય કાર્યવાહીનો વિચાર અટકાવી દેવામાં આવ્યો. સરદાર પટેલને ખબર હતી કે આ નિર્ણય જનતા વિરુદ્ધ છે. તેમણે પોતાના વિશ્વસનીય અધિકારી વીપી મેનનને જૂનાગઢ મોકલ્યા. મેનન ત્યાં પહોંચ્યા, પરંતુ નવાબના દીવાન ભુટ્ટોએ તેમને નવાબને મળવા જ ન દીધા. એ પછી મેનન રાજકોટ પહોંચ્યા અને કાઠિયાવાડી નેતાઓ સાથે બેઠક કરી. ત્યાંથી એક નવી યોજના જન્મી, આરઝી હુકુમત, એટલે કે અસ્થાયી સરકાર. અને આ સરકારના વડા બન્યા શ્યામળદાસ ગાંધી, એટલે કે મહાત્મા ગાંધીના ભત્રીજા.
25 સપ્ટેમ્બર 1947ના રોજ મુંબઈના માધવબાગ ખાતે આરઝી હુકુમતની સ્થાપના કરવામાં આવી. રાજકોટનું જૂનાગઢ હાઉસ, કે જે આજે સર્કિટ હાઉસ તરીકે ઓળખાય છે, તે તેની રાજધાની બની. શ્યામળદાસ ગાંધી અને તેમના સાથીઓએ સ્વયંસેવકોની સેના બનાવી. આશરે 4000 યોદ્ધાઓની સેના બની. તેમણે જૂનાગઢ રાજ્યના ગામો પર કબજો કરવાનું શરૂ કરી દીધું. 24 ઓક્ટોબર સુધીમાં લગભગ 21 ગામો પર ભારતનું નિયંત્રણ આવી ગયું અને આથી દીવાન ભુટ્ટો હચમચી ગયા. તેમને ભય હતો કે નવાબ કદાચ પાકિસ્તાન ભાગી જશે અને થયું પણ એવું જ. ઘેરાબંધી બાદ પ્રજાએ બળવો કર્યો. નવાબ સાહેબ ડરી ગયા અને 24 ઓક્ટોબર 1947ના રોજ નવાબ મહાબત ખાન પોતાના પરિવાર સાથે વિમાનમાં સેંકડો કૂતરાઓ અને અમાપ ધન સંપત્તિ લઈ અને કરાચી ભાગી ગયા. એવું કહેવાય છે કે તેઓ પોતાના કૂતરાઓને લેવાનું તો ભૂલ્યા નહીં, પરંતુ પોતાની એક બેગમ અને પોતાના સંતાનો ભારતમાંથી લઈ જવાનું ભૂલી ગયા. નવાબના ભાગી જવાથી દીવાન શાહનવાઝ ભુટ્ટો રાજ્યના વડા બન્યા. તેમણે પાકિસ્તાન પાસેથી મદદ માંગતી અનેક ચિઠ્ઠીઓ લખી, પણ મોહમ્મદ અલી જિન્નાએ તેને કોઈ જવાબ આપ્યો નહીં. હવે જૂનાગઢની જવાબદારી દીવાન ભુટ્ટો પર હતી. તેણે પ્રજાના વિરોધને દબાવવા માટે પોલીસનો ઉપયોગ કર્યો, પણ લોકો હવે ડરી રહ્યા ન હતા. જ્યારે રાજ્ય ચલાવવું અશક્ય બન્યું ત્યારે 9 નવેમ્બર 1947ના રોજ ભુટ્ટોએ ભારત સાથે જોડાવાની જાહેરાત કરી. ભારત સરકારે તે પછી પણ જનમત સંગ્રહ કરાવ્યો. ફેબ્રુઆરી 1948માં પરિણામ આવ્યું. 1,90,870 લોકોએ ભારત સાથે જોડાવાનું પસંદ કર્યું અને ફક્ત 90 લોકોએ પાકિસ્તાનને પસંદ કર્યું. 1948 પછી જૂનાગઢને તાત્કાલિક રીતે ભારતના વહીવટ હેઠળ રાખવામાં આવ્યું. 1956માં તેને સૌરાષ્ટ્ર રાજ્યમાં સમાવવામાં આવ્યું અને 1960માં જ્યારે ગુજરાત રાજ્યની રચના થઈ ત્યારે જૂનાગઢ એ એનો એક મહત્ત્વનો જિલ્લો બની ગયો અને આ રીતે અંતે જૂનાગઢ લોકશાહીની રીતે ભારતનો ભાગ બની ગયું. શાહનવાઝ ભુટ્ટો પણ ત્યારબાદ પાકિસ્તાન પહોંચી ગયા, જ્યાં તેમના પુત્ર ઝુલ્ફિકાર અલી ભુટ્ટો પાકિસ્તાનના પ્રધાનમંત્રી બન્યા અને તેમની પુત્રી બેનઝીર ભુટ્ટો પણ દેશની વડી બની. જૂનાગઢના નવાબના પરિવારની હાલત ત્યારબાદ અત્યંત દયનીય બની. પાકિસ્તાનમાં તેમને ન કોઈ સ્થાન મળ્યું ન માન, અને જે ભુટ્ટોએ તેમને પાકિસ્તાન જવા માટે પ્રેર્યા હતા એ જ ભુટ્ટોનું કુટુંબ આજ સુધી પાકિસ્તાનની રાજનીતિમાં ટકી રહ્યું હતું. પરંતુ જૂનાગઢના બાબી વંશના વંશજો આજે પાકિસ્તાનમાં ગુમનામ છે. તેમનું રાજ, પ્રતિષ્ઠા અને ઓળખ બધું જ ઇતિહાસના પાનાઓમાં ગુમ થઈ ગયું. આજે નવાબ મહાબત ખાનના પૌત્ર મોહમ્મદ જહાંગીર બાબી ખુદ કહે છે કે જૂનાગઢ ક્યારેક દુનિયાના સૌથી ધનિક રાજ્યમાં હતું, પરંતુ મારા દાદાએ બધું છોડીને પાકિસ્તાન આવવાનો નિર્ણય લીધો, પરંતુ પાકિસ્તાને અમારા ત્યાગને ભૂલાવી દીધો. આજે પણ પાકિસ્તાન ક્યારેક નકશામાં જૂનાગઢને પોતાનો ભાગ બતાવે છે, પરંતુ હકીકત એ છે કે ભારતની ત્વરિત નિર્ણય લેવાની બુદ્ધિ, ધીરજ અને જનશક્તિએ જૂનાગઢને હંમેશ માટે ભારતના હૃદયમાં જડી દીધું, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલનો અગત્યનો ફાળો હતો. અને સાથે સાથે તે રજવાડાઓને પણ યાદ કરીએ કે જેમણે હસતા મોઢે પોતાના રજવાડાઓ મા ભૂમ અને રાષ્ટ્ર માટે સમર્પિત કરી દીધા.
મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તેને લાઇક અને શેર પણ કરો. Thank you, thank you very much.